અશ્વિન દેવજી મોટી વરસ, કાર્યાલય મંત્રી અને અધ્યક્ષ, પોરબંદર શહેર કોંગ્રેસ સેવાદળ. આજરોજ માતાજીના જે નવરાત્રિના જે નવ નોરતા જે શરૂ થયા છે, એમાં આજરોજ પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી મેડમને અમે આવેદનપત્ર આપ્યું છે કે જે નવરાત્રિના જે નવ દિવસ અને જે દશેરાનો જે દસમો દિવસ હોય છે, એ દસે દસ દિવસ નાની નાની બાળાઓથી લઈ અને મોટી બાળાઓ નાની મોટી ગરબીઓમાં જતી હોય છે, જેમને રાત્રિ દરમિયાન કોઈપણ જાતના વાહનો મળતા નથી અને પગપાળા પણ એ ઘણી બધી કાલે દીકરીઓ અને માતાઓ એમની મને પગપાળા જોવા મળી હતી. એટલે નગરપાલિકાના પ્રમુખને હું વિનંતી કરું છું, જેમ કે છાયા નવાપરા હોય, રોકડિયા હનુમાન હોય અને આવાસ યોજના હોય અને સુભાષનગર હોય, જે પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના જે તેર વોર્ડ છે, તો જે સૌથી મોટું નવરાત્રિનું જે આયોજન છે એ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે છે. અને ચોપાટી ગ્રાઉન્ડ ખાતે જેને પાસ લીધેલા હોય છે તો ફરજિયાત જવાના હોય છે અને અમુક લોકો નવરાત્રિના ઉત્સવ માટે પણ કરીને જતા હોય છે. તો આવા લોકો પાસે જેમની પાસે વાહન નથી અને આપણે ભાજપ સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે એ આ બરાબર છે, પણ જ્યારે દીકરીઓ રાત મધરાતે રાત્રિના સમયમાં એકલી પગપાળા જાય એ ક્યાં સુધી વ્યાજબી છે? એટલે હું પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારીને નમ્ર વિનંતી કરું છું કે નગરપાલિકાની જે બસ સેવા છે એ તો કમસે કમ તમારે ચાલુ કરવી જોઈએ, કેમ કે દસ દિવસ સુધી એમના બાળાઓને અને દીકરીઓને ઘણી બધી તકલીફો પડે, એનો સમય પણ એ બચે. એટલે તમારે પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાની જે બસ સર્વિસ છે એ જે અમુક દૂરના વિસ્તારો છે, સમગ્ર વિસ્તારમાં ચાલુ કરો નહીં તો કોઈ વાંધો નહીં, પણ જે દૂરના વિસ્તારો છે એમાં ચાલુ કરવા કાર્યાલય મંત્રી તરીકે અને અધ્યક્ષ તરીકે પોરબંદર શહેર કોંગ્રેસ સેવાદળ તરીકે હું નમ્ર રજૂઆત કરું છું.